જય શ્રી સ્વામિનારાયણ. શું તમને કોઈ દિવસ ઈર્ષા થાય છે? ઈર્ષા સારી છે કે ખરાબ છે? અને ઈર્ષા કરવી તો કેવી કરવી, કોના જેવી કરવી, આજે આપણે સાંભળીશું. તુંબરુ કરીને એક ગાંધર્વ હતા. તેઓ ગાવા વગાડવામાં ખૂબ હોશિયાર હતા. એકવાર તેમને થયું કે હું મારા સંગીતથી ભગવાનને ખુશ કરું, તે માટે તેઓ વૈકુંઠમાં ગયા. તુંબરુએ ભગવાનની આગળ ગાનવાદન કર્યું, એવું સુંદર કે ભગવાન એમના પર ખુશ થઈ ગયા. એમણે પોતાની ડોકમાંથી હાર કાઢી તુંબરુની ડોકમાં પહેરાવી દીધો અને પોતાની ખભા ઉપર ઉપરણો ઉતારી તુંબરુના ખભા પર ઓઢાડી દીધો. તુંબરુ ખુશ થયા. ત્યાં હાજર હતા એ બધા ખુશ થયા, પણ એક નારદજી ખુશ થયા નહીં. તેમને થયું કે આવું ગાન વાદન તો હું પણ કરી શકું, આમાં શી ધાડ મારવાની છે? આમ તો તે કશું બોલ્યા નહીં, પણ એમણે મનથી સંકલ્પ કર્યો કે મારે તુમરું જેવું ગાયક થવું છે અને ભગવાનની આગળ ગાવું છે અને ભગવાનને પ્રસન્ન કરવા છે. નારદજીએ તે ગાયન વિદ્યા શીખવા માંડ્યા. શીખવામાં જરા પણ આળસ નહીં, ખંતથી ગુરુની સેવા કરે અને ખંતથી ભણે. એમ કરતાં એમને થયું કે હવે હું ઉસ્તાદ બની ગયો છું. એટલે એ ભગવાનની પાસે ગયા ને બોલ્યા, ભગવાન, મારું ગાનવાદન સાંભળો. આમ કહીને એમણે ભગવાનને પોતાની વિદ્યા દેખાડી. ભગવાન શાંતિથી સાંભળી રહ્યા, કંઈ બોલ્યા નહીં. નારદજીએ કહ્યું, ભગવાન કેમ કાંઈ બોલ્યા નહીં? ભગવાને કહ્યું, શું બોલું, ગાનવાદન તો તુમરુનું હ. વળી નારદજીને ચોટ લાગી. એમને થયું કે હજી ભણું, હજુ ભણું, મારી ગાન વિદ્યાથી ભગવાનને પ્રસન્ન કરવા એ ખરા. ફરી નારદજી ભણવા ગયા. આ વખતે ખૂબ ભણ્યા. એમને લાગ્યું કે હવે મારામાં કોઈ ઉણપ નથી, એટલે ફરી એ ભગવાનની પાસે ગયા અને બોલ્યા કે મારું ગાનવાદન સાંભળો. ભગવાન કહે, સંભળાવો. નારદજી જેટલી વિદ્યા શીખ્યા હતા તેટલી ઠાલવી દીધી, પણ ભગવાન રાજી થયા નહીં. કહે, ગાનવાદન તો તુંબરુનું. વળી નારદજીને ચોટ લાગી. હવે તેઓ ભગવાન શિવ પાસે ગયા અને કહ્યું, ભગવાન, મને ગાયન વિદ્યા શીખવી છે. શિવજીએ કહ્યું, આકરી તપસ્યા કરવી પડશે. નારદજીએ કહ્યું, કરીશ. તેમણે આકરી તપશ્ચર્યા કરી, વિદ્યા શીખ્યા. પછી ફરી તેઓ ભગવાન પાસે ગયા. કહે, ભગવાન, મારું ગાનવાદન સાંભળો. ભગવાન કહે, સંભળાવો. નારદજી આ વખતે અંગે અંગ નીચોવીને ગાનવાદન કર્યું, પણ ભગવાન બોલ્યા નહીં. કહે, ગાયન તો તુમરુનું.
આવી રીતે બે વાર, ત્રણ વાર નહીં, પરંતુ સાત સાત વાર બન્યું. નારદજી વિચારમાં પડી ગયા કે આમ કેમ? છેવટે વિચાર કરતાં કરતાં તેમણે પોતાની ભૂલ દેખાણી. તેમને થયું કે મારે તુમરું જેવું ગાનવાદન શીખવું છે તો મારે તુમરું પાસે જ જવું જોઈએ. એક બાજુ તુમરું જેવો વિદ્યાવાન થવાનો વિચાર કરું અને બીજી બાજુ તુમરુની અવગણના કરું, તેમનો દ્વેષ કરું, એ બરાબર નથી. વિદ્યાવાન થવાનો એ રસ્તો નથી. વિદ્યા મેળવવી હોય તો માણસે નમ્ર થવું જોઈએ, ઉદાર થવું જોઈએ, એમાં અભિમાન ન ચાલે. નારદજી નમ્ર બની તુમરુ પાસે હાથ જોડી ઊભા રહ્યા અને કહ્યું, ગુરુદેવ, કૃપા કરી મને ગાયન વિદ્યા શીખડાવો. નારદજીને જોઈ તુમરુ ખુશ થઈ તેમને ભેટ્યા અને કહ્યું, પધારો મુનિવર. તુમરુએ ખૂબ ઉત્સાહથી ને આનંદથી નારદજીને જ્ઞાન વિદ્યા શીખવી. પછી કહ્યું, જાઓ, પ્રભુને પ્રસન્ન કરો. વિદ્યા માત્ર પ્રભુને પ્રસન્ન કરવા માટે જ છે. અત્યાર સુધી એમના મનમાં તુમરુને પાછળ પાડી દેવાની ચટપટી હતી. હવે એવું ન હતું, માત્ર પ્રભુને પ્રસન્ન કરવાની ઈચ્છા હતી. નારદજી કહી બોલે તે પહેલાં ભગવાને કહ્યું, નારદજી, આજે તમારું ગાન વાદન સાંભળવાનું મન થયું છે, કંઈ સંભળાવો. ભગવાનની આજ્ઞા સમજી નારદજીએ ગાયન કર્યું. ભગવાન પ્રસન્ન થયા. તેમણે પોતાની ડોકમાંથી હાર ઉતારી નારદજીની ડોકમાં પહેરાવી દીધો અને પોતાની ખંભેથી ઉપરણો ઉતારી નારદજીના ખભે ઓઢાડી દીધો. નારદજીના સુખનો પાર ન રહ્યો. આ કથા શ્રીજી મહારાજે પોતે કહી છે. તે વચનામૃતમાં ગઢડા પ્રથમ પ્રકરણમાં નોંધાયેલી છે. આ આખો પ્રસંગ છે તે શ્રીજી મહારાજે એ વચનામૃતમાં ઉપદેશ આપતા કહ્યું છે કે ભગવાનના ભક્તે કદી પણ અંદર અંદર ઈર્ષ્યા કરવી નહીં, અને કરવી તો નારદજીના જેવી કરવી. એટલે જેની ઉપર ઈર્ષ્યા હોય તેના જેવા ગુણ ગ્રહણ કરવા અને પોતાના અવગુણનો ત્યાગ કરવો. ભગવાનના ભક્તનો દ્રોહ થાય તેવી ઈર્ષ્યાનો સર્વ પ્રકારે ત્યાગ કરવો. જય શ્રી સ્વામિનારાયણ.